કેનેડામાં સ્થાયી થયેલા દરજી પરિવારે કેનેડામાં શ્રીજીની સ્થાપના કરી છે, ત્યારે ગણેશ ઉત્સવની કેનેડામાં રંગે ચંગે ઉજવણી કરવામાં આવી રહી છે. પાટણ ખાતે રહેતા મૂળ ગુજરાતી પરિવારના દરજી પરિવાર કેનેડામાં સ્થાયી થયા બાદ તેઓએ ખૂબ જ મહેનત કરીને મોટું અમ્પાયર ઊભું કર્યું છે. ત્યારે તેઓએ ગણેશોત્સવ દરમિયાન કેનેડામાં પણ તેમના નિવાસસ્થાને શ્રીજીની સ્થાપના કરીને શ્રીજીના ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. તેઓએ શ્રીજીની સ્થાપના બાદ ભોજન, ભજન અને ભક્તિના સમન્વય સાથે આનંદ ઉત્સાહ સાથેનું એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. કહેવાય છે કે પાટણના એક નાના ગામડેથી ખેડૂતનો દીકરો રામજી દરજી અને ગીતાબેન દરજી મહા મુશ્કેલીના સમયમાં કેનેડા સ્થાયી થયા હતા, જ્યાં તેમને ગણેશ ઉત્સવ દરમિયાન ગણેશજીની સ્થાપના કરી હતી. ત્યારે વર્ષોની પરંપરા મુજબ ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે.
વિડીયોકોન સેમસંગ, ગણપતિ બાપા હેન્ડસમ, સેવ જલેબી ને ફાફડા, ગણપતિ બાપા આપડા, ચાઇના હોય કે કોરિયા, ગણપતિ બાપા મોરિયા. એક ગ્લાસ, બે ગ્લાસ, ગણપતિ બાપા ફર્સ્ટ ક્લાસ, ગરમ ગરમ ગોટા, ગણપતિ બાપા મોટા, ગલી ગલીમાં ઉંદર, ગણપતિ બાપા સુંદર. એક.